તેમની દીકરી જે મૂંગી બેરી હોય અને જેમને લગ્નનું ગોઠવવાનું હોય એટલે આ ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે અને કોઈપણ સમાજની અંદર આ હાલશે લગ્ન કરવા માટે કોઈ પણ સમાજની અંદર હાલશે તો મિત્રો આખો રેકોર્ડિંગ તમે સાંભળો જે અમરેલી જિલ્લાના છે લાઠી તાલુકાના જે કેરિયા ગામના અને જે મંજુલાબેન મેવાડા છે જાતિમાંથી આવે છે અને જેમના દીકરાના જે દીકરી છે તે મુંગી બેરી હોય છે અને તેમનું લગ્નનું ગોઠવવાનું હોય અને આજે આ વિડીયો મુકવામાં આવ્યો છે તો આખું રેકોર્ડિંગ તમે સાંભળો અને જે મંજુલાબેન જે મેવાડા છે તેમનો પણ કોન્ટેક્ટ પણ નંબર આમાં મૂકવામાં આવ્યો છે અને જે અનુસૂચિત જાતિના છે અને કોઈ પણ સમાજ સાથે લગ્ન કરવા

અમારા એક દીકરી છોકરાની છોકરી છે ને એ મુંગી બેરી છે તો તમે તમારો વિડીયો જોયો ગઢવી ભાઈ છોકરી મૂકી બેરી હા છતાં જતા એવું મેં તમે કેતા હોય બાયોડેટા ને ફોટો મોકલું તમારા કાંઈ વાત મોકલ છે અને આપણે એમ કઈ નથી ગમે સમાજ આલો આગળ કઈ આપડી સમાજ હોય એવું નહી

એટલે આપણે એવા કઈ ફ્રી માઇન્ડ ના મા હોય એટલે આપણે એવા કઈ વિશાળ ન આવે પણ છોકરી છે વીસમા વર્ષ માં અને છોકરા નોર્મલ પણ બત્રીસ પાંત્રીસ છત્રીસ એટલી ઉમર હા હા એમ પપ્પા પપ્પાની બેતાલીસ વર્ષ ઉમર છે એવડી મોટી ઉંમર ને થોડી તમારી કેવડી ઉમર મારી સાચ વર્ષ હા મારો મોટો છોકરો છે ને એની છોકરી છે એને કઈ એવા તપા પડે નહીં તો પેલા મીઠ્યો તો મારો નાનો છોકરો અમદાવાદ રહી છે હ એને મીટ્યો તો પણ આપણી સમાજ પૂરતો જ મેગ્યો તો બહુ પછી સવી વાતો આવી પણ ઉમર વાળા બહુ હતા ચોવી પસંદ વાળા સુધી ચાલે છે ને

હા એટલે એને મને વાત કરી હતી એટલે આપડી પાસે પણ હવે ભણેલ ગણેલ બહુ છોકરીઓ છે એટલે હવે આ બધા કડિયા કામ વાળા સામે ફટકાય છે એટલે ભેગું નથી થતું ભેગું નથી થતું વાતો જગ છે એને પાછું એની રીતે એકબીજાના હગા હોય અહિયાં અહિયાં દઈ જાય મારી એવું પરિવાર નથી મળતું નથી મળતું સાચી વાત છે તમારી તો મારી વાત સાંભળો કે અમારા પરિવાર માં હોય એટલે અમારા હગે માં દેવરાવા સાટું થઈ ને સારું નરું નો જોવા દઉં એના સોસ બાટા નો તોડું એના દુઃખ એ મને જસ મળે એના માટે ગમે અરે સારું જ દઈ દો દઈ દો હું બેઠો છું હા તમારા ગામ માં ઓલા જની બેન છે આઈના હું કહેવાય હું કાયા વદ ના હા એની બેન હગે અમાર બાજુ માં જ રહે છે ધની નામ છે આ લાખા પાદર પહા આવ્યું એમાં એવું છે મારી કે હું જોઈએ ઓળખી જાવ કેમ કે રોજ મારે છે ને બસો પાંચસો માણસ નો પનારો થાય સમાજ છે ભેગા ગમી ને ક્યાંક ક્યાંક થયા હોય પણ ભૂલાઈ જાય ને કા નામ ભૂલાઈ જાય નામ ભૂલાઈ જાય તમારે કેટલા ને એટલે ચહેરો એટલે કહો કે આપડે મળેલા છીએ ક્યાંક ગયેલા છીએ પણ કાંઈ યાદ આપે ને તો થાય

અંતિમ દેવ આ ઇતરીમાં કયા ગટન દેવી રૂપ છે પણ ભગવાન ખામી રાખી તમે જોવો છો બોલો આપડા માં આ બધું પછી વટાળ હિસાબે બધી અટકો આવી ગયું આપડા બધી અટકો આવી ગયો આપડામાં નકર દરબારી અટક જ હોય હા દરબારી અટક જ હોય અમાર મેવાડા ஆஹ் Buy date and photo and on Okay, okay, good. Maria? Uh-huh. તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકા છે તેમને વીસ વર્ષ ઉંમર હોય છે અને જે તેમનું લગ્નનું ગોઠવવાનું છે અને મનસુખભાઈ રાઠોડ ફોન કરી અને ઓડિયો વાયરલ કરાયો અને મંજુલાબેન પણ આમાં કોન્ટેક્ટ નંબર છે કારણ કે જે તેમના દીકરાની જે દીકરી છે એમની દીકરી જે તેમના દીકરાની દીકરી છે એમના લગ્ન ગોઠવવાનું છે અને જે તેમના દીકરાની જે દીકરી છે તે મોંઘી બેરી હોય છે એવું મંજુલાબેન નું કેવું છે અને એમનું કોઈ પણ સમાજની અંદર લગ્ન આ પાડે છે તો એટલે વાયરલ કરવામાં આવ્યો છે અને જે મંજુલાબેનનો પણ કોન્ટેક્ટ પણ તમે આની અંદર કરી શકો છો મંજુલાબેનનો પણ નંબર આમાં મૂકેલો છે અને જે અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાના જે કેરિયા ગામના છે આ મંજુલાબેન અને તેમના દીકરાની જે દીકરી છે એનું લગ્ન ગોઠવવાનું છે તો મિત્રો આ રેકોર્ડિંગ તમે આખું સાંભળ્યું તો તમને કેવું લાગ્યું જો ગમ્યું હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી આવા ને આવા ઓડિયો આપના સુધી પોસાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા વિડીયો ત્યાંથી જય હિન્દ જય ભારત